ચાલો મિત્રો, કેમ છો સૌ બધા મજામાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને અમારા નવા વિલોગમાં તમારું સ્વાગત છે. અને આવા આવા રીતે જોડાઈ રહેજો. અને આજે તમારા ભાઈ કાલસીને જવાના છે બહાર કામ માટે, મહિનો સવા મહિના જેવું, દોઢ મહિના જેવું થઈ જશે. તો એમને માટે બનાવું જમવા માટે આલુ પૂરી. તો તમારે જે જેને ભાવતી હોય તો બધા કહેજો કમેન્ટ કરીને.
તો મિત્રો, રમીલાનો ઇન્ટ્રો તો થઈ ગયો, હવે મારો ઇન્ટ્રો છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સૌ બધાનું સ્વાગત છે અમારા ચેનલમાં. મિત્રો કેમ છો બધા? મજામાં જ રહેજો અને મારા વાલાઓ વિડીયો અમારા જોતા રહેજો. અમે હવે બહાર હું જવાનો છું 1-1.5 મહિના માટે. મારી ફેમિલીને અહીંયા મૂકીને હું કામ ઉપર જવાનો છું, એટલે અહીંયા આવવાનો નથી પાછો 1-1.5 મહિના સુધી. તો આજે રમીલા મને સ્પેશિયલ કંઈ ખાવાનું બનાવીને ખવડાવે છે. સુરતની સ્પેશિયલ આલુપુરી બનાવે છે, જે સુરતના લોકોએ તો ખાધી હશે, પણ તમે નહીં ખાધી હોય કે ખાધી હોય જો તમે લોકોએ તો કમેન્ટ કરીને જણાવજો.
હા, કમેન્ટ જણાવજો.
અને મિત્રો તમે બન્યા રહેજો વિડીયોમાં, કેવી આવે આલુપુરી તમને બધું જોવા મળશે. મિત્રો આજે મારો લગભગ તો છેલ્લો દિવસ છે, કાલે હજી હું જો જઈશ ને ત્યારે એક વિડીયો બનાવીશ.
લોટ બાંધીને રોટલી બનાવી નાખી છે,
જો મિત્રો આમાં છે ને કંઈ હોય નહીં, સિમ્પલ જ હોય, રોટલી ને શાક ને એવું જ હોય. પણ તમે હમણાં છેલ્લે જોઈશો ને ત્યારે ખબર પડશે. બાકી તમને અત્યારે તો એવું જ લાગે કે આ કંઈ શાકપુરી જેવું જ લાગે, પણ આ સુરતમાં બહુ ફેમસ છે આલુપુરી.
પીસ બનાવી તો જોઈ લેવાનું.
ખાલી તમે નામ દો એટલે લોકો લાઈન લાગી હોય જ્યાં વેચાતી હોય ત્યાં.
હા,
એટલે મિત્રો કાલે આપણે જવાનું છે વડોદરા. અહીંયા સુરતમાં તો નથી, સુરતની બહાર જવાનું છે. તો કાલે વડોદરા જવાનું છે. તો આજે ફેમિલી હમણાં તો ઉદાસ થઈ ગઈ હતી કે પપ્પા તમે ક્યારે આવશો ક્યારે નહીં. તો મેં બધા અમને જેમ તેમ કહીને સમજાવ્યા. તો વિડીયોમાં હવે આપણે બધાને પૂછ્યું એક એક કહીને કે બધાનું શું કહેવું છે હું જાઉં પછી. ચાલો દિવ્યાબેનથી સ્ટાર્ટ કરી. દિવ્યાબેન તમારું શું કહેવું છે?
નહીં ગમે,
કાલે મારે જવાનું છે વડોદરા કામે, તો તમારું શું કહેવાનું છે?
નહીં ગમે,
સારું લાગશે ને?
મને ને ગમે.
નહીં ગમે?
મને બી.
હવે થોડાક દિવસ રેડવાનું બટા, કેમ કે છે ને કામે જવું પડે એમ છે અને કામ વગર કાંઈ હાલે એમ નથી, સમજ્યા? આપણે મહિનો દોઢ મહિનો જેમ છે ને એમને એમ જ મમ્મી છે, ભાઈ છે, બધા છે અહીંયા, બધાને સાથે રમવાનું ને ભણવા જવાનું ને એની મોજ કરવાની.
સારું સારું.
બીજું હું પછી હું આવું આપણે દિવાળી પહેલાં તો હું આવી જાય, એમાં કઈ વાર નહીં લાગે.
હા સારું. હા સારું.
યુવરાજભાઈ તમને કેમ મજા આવશે ને? હું જવાનો છું કાલે, મજા આવશે ને?
ના, મને તો ના મજા આવશે.
મજા નહીં? મજા આવે બકા, મજા આવે. એમાં કઈ એવું કે એવું ઓલું ના કરવાનું હોય. જયશ્રીબેન કેમ છે, મજામાં? કાલે આપણે જવાનું છે મારે કામે, તો અહીંયા કણે માં દીકરીઓ ભાઈ બાદશો તો નહીં ને? બાદતા નહીં હો પાછા, માં અરે માં જે કે ને બધા કરજો પાછા.
દયાબેન, ઓહો દયાબેન, તમારે શું કેવું? હાય કહી દે તો. હાય. પાછા માં દીકરીઓ બાંધતા નહીં બધા.
ના રે ના, એમાં હું બાજવાનું હોય?
હા, નકર દયા, જયશ્રી ને દિવ્યાન અને સાથે રમીલા, ચારે માં દીકરીઓ પછી બાંધતા નહીં બધા.
એવડા એવડા છોકરા માટે હાથ થોડું લાડા લેવાનો હોય.
જો જો આ બેની તો મસ્તી ચાલુ જ હોય હો મિત્રો.
બે મસ્તી ખોર છે,
યુવરાજ અને દયાબેન એનું મસ્તી કોટ ચાલુ જ હોય. એની મમ્મી કઈ કામ કરતી હોય તો કામ કઈ કરવા જ ના દે, એની આગળ ને આગળ જ રમતા હોય બે.
બે મસ્તી ખોર છે, બે મસ્તી ખોર. મારી જગ્યાએ એ રસોઈ કરી નાખે તો મારે સારું પડે.
એ સાચું. હા, એમને હાલ ને ભાઈ, હવે નીચે ઉતરીને ભાઈ પડી જાય તો વાગી જાય.
બનાવી નાખે. એટલે ફોન કોઈને આલુ પૂરી નથી,
હાલ મિત્રો, પૂરી બની રહી છે, વિડીયોમાં બન્યા રહેજો, તમને આગળ બતાવીશ. હવે છે ને પૂરી બની જાય, શાક બની જાય, ડીશ બનીને તૈયાર થાય ને પછી તમને. તો મિત્રો હવે બધું તૈયાર થઈ ગયું છે. રમીલાએ ડીશ બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે. મારે નાવાનું બાકી હતું, હું વાળ કપાઈને આવ્યો તો ડાયરેક્ટ વિડીયો બનાવવાનું ચાલુ કરી નાખ્યું હતું મેં. કેમ કે રમીલાએ મને કીધું કે તમારી માટે સ્પેશિયલ વિડીયો, સ્પેશિયલ ડીશ બનાવું છું, વિડીયો કેમ હું કહું છું, તો એ મેં કીધું ચાલો આપણા મિત્રોને બી બતાવી. કેમ કે આજે મારો છેલ્લો દિવસ છે, કાલે મારે જવાનું છે કામ ઉપર બહાર વડોદરા. તો આજે મારી માટે સ્પેશિયલ ડીશ હું બનાવી છે, તૈયાર કરે છે પાછળ.
આલુ પૂરી બનાવીએ છે, ડીશ બનાવીએ.
તો ડીશ બની રહી છે મિત્રો, જોઈ લો તમે. આમાં જો આ રીતનું હોય, શાક હોય, મેંદાની પૂરી હોય હો.
એક મિનિટ.
આ ઘઉંની પૂરી નથી મિત્રો, આ મેંદાની લોટની પૂરી છે.
હા, મેંદાની લોટની હોય પૂરી.
અને આપણે સફેદ વટાણા આવે ને એ બાફેલા અને બટેકા, એનું શાક અને મેગી મસાલો હોય અંદર, એટલે એ શાક તૈયાર થઈ જાય. અને પછી સાથે જો આ સેવ હોય, આ તીખી સેવ આવે છે, એ સ્પેશિયલ આલુ પૂરીની જ આવે. પછી આ છે કોકમનું મિક્સરમાં પીસેલું અને લીલું મરચું, આપણે તીખું તમારે જેવું તીખું રાખવું હોય એવું લીલું મરચું આવે. એટલે આ ત્રણ આઈટમ પડે, મરચું, કોકમ અને સેવ, અને આલુ આ પૂરી અને સેવ અને ઉપર કાંદા પડે, એટલે એનો મજા જ અલગ પડી જાય, મજા આવી જાય. જો આ તમારી સામે બની જ રહ્યું છે, જોઈ લો તમે. તમારે ઘેરે ટ્રાય કરવું હોય તો બનાવવાનું મજા આવશે મિત્રો. એકવાર ટ્રાય કરજો તમે, અમને યાદ કરશો, એવી મજા આવે.
અને કમેન્ટમાં કહેજો કે કેવું લાગે છે.
કેમ કે આ મારી ફેવરેટ ડીશ છે, એટલે જ રમીલાએ બનાવી છે આજે આ ડીશ. કેમ કે હું જવાનો છું બહાર, એટલે મને એમ કે છેલ્લે છેલ્લે આ ડીશ ખવડાવીને એમને વિદા કરું.
આ છે ચાટ મસાલો, ચાટ મસાલો બી આવે છે.
ચાટ મસાલો છે ને, હા એ ચાટ મસાલો તો ઓર મજા આવે.
ચાટ મસાલો
તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. હવે રમીલા બધાને એક એક પરોસે છે.
લો,
જાઓ બેસી જાઓ, જમવા માંડો. કાંદા કેમ નહીં નાખ્યા?
એ નહીં ખાય,
એવું છે? સારો વાંધો નહીં,
છોકરા ખાતા નથી કાંદા, ઓછા ખાય છે.
કાંઈ ના. મિત્રો જોવો છો ને તમે આ રીતની ડીશ બનાવીને ઘેરે ક્યારેક ટ્રાય કરજો, તમને બહુ મજા આવશે.
દિવ્યા આલે બન્યા રહેજો એમ કહું છું.
હા હા,
આવે ત્યાં સુધી એમ નહીં કહેતા કે પછી ગયા એટલે હવે ચેનલ બંધ કરી દે, એવું નથી.
નહીં નહીં, ચેનલ તો આપણું બંધ નહીં થાય.
ચાલુ તો અમારે ચાલુ જ છે.
કેમ કે તમને ખબર તો છે મિત્રો, આ દુનિયામાં કામ સિવાય કાંઈ છે નહીં, એટલે કામ ઉપર તો જવું જ પડે. હવે હું જો મારી ફેમિલી અહીંયા મૂકીને હું કામે જાઉં છું, એટલે જો આપણે યુવરાજભાઈ, જો આ બાજુ તમે જોયું જ નથી.
હાલો જયશ્રી,
લે યુવરાજભાઈ તો ઢોલિયા પર ચડી ગયા, ખાટલા પર બેસી ગયા. કાંઈ કાંઈ નહીં, કાંઈ નહીં, જમવા માંડ્યા.
આવશે.
મિત્રો, આજે છે ને જમવા માટે સ્પેશિયલ આજ બનાવી નાખ્યું છે. આ ખાઈને જમીને સૂઈ જવાનું છે. આજ કાંઈ શાક રોટલી એવું કાંઈ બનાવ્યું નથી.
આલે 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 આલે.
કેમ છે દિવ્યાબેન, કેવું બન્યું છે?
મસ્ત બન્યું.
ટોપ. સારું સારું, ચાલો મજા આવવાની છે આજે તો. દયાબેન, તમે શું કરો છો? ડીશ ગોતો છો? આપશે તારી મમ્મીને કે આપશે? તો મિત્રો, જો કાંદા કપાઈ રહ્યા છે, આ પૂરીઓ વધી છે, શાક છે, ઘણું બધું આજે તો વધારે બનાવી નાખ્યું. મને લાગે વધે નહીં હો.
વધે સારું ને, કોઈ સારું ને, વધે સારું ને, જેને જોઈએ તો બીજી વાર બી ખાઈ શકે.
હું કે રમલી, વધે નહીં કઈ જાનુડી? એ સાચું છે.
જમવાને થોડું વધારે બનાવવાનું, ગમે ત્યારે કોઈ પણ આવે તો કોઈ કઈ નથી આવવાનું.
તો ચાલો મિત્રો, શોર્ટમાં તમને બધું બતાવી દઉં, કેમ કે આખો વિડીયો પછી બહુ લાંબો થઈ જાય. જો આ ડીશ બની રહી છે, આ સેવ છે, કોકમ છે, મરચું છે, કાંદા છે અને ડીશ બનાવવાની બાકી છે. અને આ બધા જમવા બેસી ગયા. જો આ છે રમલી, આપણે રમીલા, અન્નપૂર્ણા બધું રાંધવાનું બનાવીને આપણને ખરા હારી હારી રસોઈ બધી બનાવ્યા કરે.
એ તું હરખો
અને આ છે જયશ્રીબેન, આ છે દિવ્યાબેન. દિવ્યાબેનને મજા પડી ગઈ છે. અને તમે હું કોની વાટ જોવો છો? ખાઓ મેડમ, લે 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 લે, ઝડપ રે ઘર.
જોજે એવું કરતો.
ઓહો, મારો યુવરાજભાઈ તો જો એ રાજા મહારાજાની જેમ બે ગયો ખાટલા ઉપર અને જમ્યા જેમ કરે.
આમ તો
મજા આવી ગઈ છે ને યુવરાજ? મજા આવી ગઈ ને? હારું હાલો મિત્રો, તો આપણે હવે તો મિત્રો હવે આપણે બે જવી જમવા મળીએ બીજા વિડીયોમાં.
તમે તમે બેસી જાઓ.
ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા વિડીયો જોજો, સપોર્ટ કરજો, તમારા સપોર્ટની જરૂર છે. અને કાલે હજી હું એક વિડીયો નાખીશ. આજે મારા ફેમિલી સાથે આ છેલ્લો મારો વિડીયો છે. વિડીયોને જેટલો બને એટલો શેર કરજો. અને બીજા જો હું બહાર કામ ઉપર જઈશ, ત્યાંથી જો વિડીયો બનાવે તો બનાવીશ, તો એ વિડીયો પણ જોજો. અમારી ચેનલ સાથે જોડાઈ રહેજો, Dilip Ramila Vlog સાથે. તમને અવનવર બધા અમારા ફેમિલી જોડે વિડીયો મળશે. અને હું કામે જાઉં અહીંયા બી નવીન ટાઈપના વિડીયો હું બનાવીશ. ચેનલ સાથે જોડાઈ જજો મતલબમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને આ બધા તમને બાય બાય કરે છે, કહી દો બધાને બાય બાય કરી દો.
બાય.